તો bhavnagar શહેરના railway station road પર ત્રણ અજાણ્યા શખ્સોએ એક સગીર પર લોખંડના પાઇપ, છરી અને હાથમાં હથિયાર વડે હુમલો કર્યો. આગામી માહિતી મુજબ ગુરુવારની રાત્રે સગીર અને અન્ય વ્યક્તિની ગાડી વચ્ચે ટક્કર થતા શત્રુત્વ સર્જાયું અને આરોપીઓએ તેને રેલવે સ્ટેશન નજીક બોલાવી આ હુમલો કર્યો. ઈજાગ્રસ્ત સગીરને તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં દાખલ કરાયો અને પોલીસ ઘટનાની તપાસમાં લાગી ગઈ.
इसकी वाइफ ने मारा इसको।
તો આપને જણાવી દઈએ કે જ્યારે પોલીસે હુમલાનો મામલો નોંધ્યો અને કાર્યવાહી શરૂ કરી છે, તો જ્યારે જૂની અદાવત રાખીને સગીર પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો છે, લોખંડ પાઇપ અને છરી વડે હુમલો કરાયો છે. તો ભાવનગરમાં રાત્રિ દરમિયાન આ હુમલાનો જે ભોગ બનનાર જે વ્યક્તિ છે તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને સરકારી હોસ્પિટલમાં ખસેડતાની સાથે જ પોલીસ પણ ઘટના સ્થળે તપાસમાં લાગી ગઈ છે અને શું કારણ બહાર આવ્યું છે તે તપાસમાં બહાર આવશે. અને આની સાથે જ પોલીસે ભાવનગરમાં રાત્રે પેટ્રોલિંગ પણ શરૂ કરી દીધું. લોખંડ પાઇપ, છરી અને હાથમાં હથિયાર વડે હુમલા કરવામાં આવ્યા છે અને આ સાથે જે ઘટના બની છે તે ઘટનાની તમામે તમામ પૂરેપૂરી માહિતી મેળવવા માટે પોલીસ કામે લાગી ગઈ છે. ટ્રોમા સેન્ટરના દ્રશ્યો છે, આસપાસના લોકો તેની અંદર જોડાયેલા છે, દેખાય છે કે કયા પ્રકારની આ ઘટના બની છે. અને આ ઘટનાને જ્યારે વાત કરીએ તો રાતના સમયમાં આ ઘટના બની હતી અને અત્યારે હાલ પૂછપરછ ચાલી રહી છે. તીક્ષ્ણ હથિયાર હતું, પગની અંદર ઘા દેખાય છે અને ઈજાગ્રસ્ત સગીર સારવાર માટે સરકારી હોસ્પિટલમાં તેને ખસેડી દેવામાં આવ્યું છે. તો બાબત
હફીઝ ખાન સજીદ ખાન પઠાણ.
શું બનાવ બન્યો?
કાલે રાતે અમે એરપોર્ટ રોડ ઉપર આંટો મારવા ગયા હતા, તો ત્યાં ત્રણ અજાણ્યા વ્યક્તિ હતા. જે ગાડી ચલાવતો હતો એ મોઢે રૂમાલ બાંધેલો હતો ને પછી એ અમારી ગાડીની બાજુમાં ગાડી નાખી તો થોડીક ગાડી અડી ગઈ. પછી આજે એ આવીને મને રેલવે સ્ટેશનની બાજુમાં જે ખાંચો છે ને ત્યાં આગળ મને આવીને લોખંડના પાઇપથી, છરી અને જે હાથમાં પહેરવાનું ઓલું આવે ને લાયન પંચ, એનાથી બધાથી મને માર્યો.
કેટલા જણા હતા?
2 થી 3 જણા હતા ત્યાં.
તું એને ઓળખે છો?
નહીં, એકને ઓળખું છું મોઢે જોઈએ.
કઈ જગ્યાએ બનાવ બન્યો હતો?
બનાવ આપણે રેલવે સ્ટેશન છે ને એની બાજુના ખાંચામાં.
તમે કેટલા જણા હતા?
હું એકલો જ હતો, એ લોકો મારવા વાળા 2-3 જણા હતા.
તમે રેલવે સ્ટેશન શું લેવા ગયા હતા?
હું સોડા પીવા માટે ગયો હતો.
ક્યાં રહ્યો છો અત્યારે, ક્યાં તમે?
હું કાજીવાડાના ખૂણા ઉપર મરજાન ફાટેમાં ફ્લેટ.
પોલીસ ફરિયાદ કરવાની ને?
હા.
इसकी वाइफ ने मारा इसको।
સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર